નમસ્કાર દર્શક મિત્રો, મુખ્ય સમાચારોમાં તમારું સ્વાગત છે. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચારો.
સાંતલપુર તાલુકામાં મનરેગા યોજના હેઠળ કામમાં કૌભાંડ સામે આવ્યું. સાંતલપુરના ગોખાતર ગામ ખાતે નરેગાના કામમાં કૌભાંડ થઈ હોવાનો ગ્રામજનોનો આક્ષેપ. ગોખાતર ગામે ચાલી રહેલ નરેગાના કામમાં જેસીબી વડે કામ થતું હોવાનો વિડીયો વાયરલ. સરકાર તરફથી શ્રમિકોને રોજગારી આપવાના હેતુથી થતું હોય છે નરેગાનું કામ, તો તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં જ જેસીબી વડે નરેગાનું કામ થતું હોવાનો ગામના લોકોએ કર્યો આક્ષેપ. ગોખાતર ગામે નરેગાની યોજના હેઠળ ગામના તળાવ પાણીનો સંગ્રહ કરવા નરેગા યોજના હેઠળ કામ કરવામાં આવે છે, ત્યારે ગામના લોકોએ આ ઘટનાની વારાહી ટીડીઓને રૂબરૂ મળી રજૂઆત કરી, તો ઘટનાને પગલે વારાહી ટીડીઓએ તપાસના કર્યા આદેશ. વારાહી ટીડીઓએ ગોખાતર ગામડી ખાતે ચાલતા તળાવની કામગીરીની રૂબરૂ કરી મુલાકાત તેમજ
મારું નામ કેશાભાઈ અંબારામ. નરેગાનું કામ છે, જે નરેગાનું કામ માણસથી કરાવવાનું છે, એના બદલે જેસીબીથી કરાવ્યું એણે. આ બધા મિની ભગત છે અમારા અધિકારી બધાને. એમ બધાએ ગામ આખું બેઠું છે, બિચારું મજૂરી લાયક છે બધું ગામ, કોઈને પૂછ્યું જ નથી. બધું આખું ગામ મજૂરી લાયક છે, એના બદલે કોઈને પૂછ્યું જ નથી. એના બદલે એણે જેસીબીથી બધું કરાવ્યું. ગોખતર ગામડી, ગોખતર ગામડી. નરેગાનું
ટીડીએ સાહેબે રૂબરૂ મુલાકાત
મુલાકાત કરી, પછી ટીડીએ સાહેબે મુલાકાત કરી અને અમે એને જાણ કરી, એણે મુલાકાત કરી, ફોટા પાડ્યા.
ફોટા પાડ્યા.
ઠાકોર સવજીભાઈ અંબારામભાઈ, ઓખંતર ગામડી. તે અહીંયા નરેગાનું કામ ચાલુ હતું, તે મજૂરથી કરવાનું હતું, એના બદલે જેસીબીથી કામ કરતા હતા. પછી ગામ આખું બેઠું હતું. પછી અમે આ ટીડીયા સાહેબને જાણ કરી. ટીડીયા સાહેબને જાણ કરી એટલે જેસીબી કબજે કર્યું, અહીંયા ફોટા પાડ્યા, આખું રિજેક્ટ કર્યું.
ટીડીએ સાહેબ
અને ટીડીઓ સાહેબ બી આવ્યા અને મને મારવાની ધમકી આપી. અહીંયા ગયા એટલે મને મારવાની ધમકી આપી.
તમારા થાય કરી લો.
ઓખાભાઈ વિરમભાઈ, ઓખંદર ગામડી.
ધોરાજી હજરત લાલશાહ વલીના 4 દિવસીય ઉર્ષનો પ્રારંભ. ધોરાજી ખાતે હઝરત લાલશાહ વલીના શરીફનો પ્રારંભ થયો છે. ઉર્ષ નિમિત્તે દરગાહ શરીફને રંગબેરંગી લાઇટિંગની રોશનીથી શણગારવામાં આવી છે. દરગાહ શરીફ ખાતે ખાદિમે દરગાહ દ્વારા ઉર્ષ શરીફના 4 દિવસ સુધી મહેફિલે નાત સહિત અનેક ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. 4 દિવસ ચાલનારા આ ઉર્ષમાં હિન્દુસ્તાનભરમાંથી શ્રદ્ધાળુઓ શીશ ઝુકાવવા આવી પહોંચશે. દરગાહ શરીફના પાટાંગણમાં ફકીર લંઘરની કમિટી દ્વારા શાકાહારી પ્રસાદનું પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે.
હું મકબૂલભાઈ ગરાણા, આ યાસીનભાઈ નાલબંધ, મેરા આયોજક કમિટી, અમે અમારા તરફથી આ ઉરુસ ઉજવીએ છીએ લગભગ ઓછામાં ઓછા 15થી 20 વર્ષથી. આ લાલસા બાપુ ઉરુસ નામથી ઓળખાય છે અને આના અંદર હિન્દુ તથા મુસલમાન બોરી સંખ્યામાં શીશ ઝુકાવવા આવે છે. ને આ લાલસા બાપુની કરામત એવી છે કે અહીંયા વેજીટેરિયન પ્રસાદ પીરસવામાં આવે છે ને હિન્દુ મુસ્લિમના લોકો પૂરા ગુજરાતના અંદરથી ઉમટી ને અહીંયા 4 દિવસ સુધી જે ઉરુસ છે, 23 એપ્રિલ, 24, 25 ને 26ના દિવસે, મુસલમાનની તારીખ 13, 14, 15, 16 અને પૂરા ગુજરાતમાંથી અહીંયા આવે છે. અને આ મેળાનું આયોજન અમે કરેલ છે. તેના અંદર અવનવી વેરાયટીઓના અંદર ચકડોળ, ચકડોળ, બ્રેક ડાન્સ, ટોળા ટોળા, ઝૂલો, નાના બચ્ચા માટે રમકડાઓની આઈટમો, બહેનો માટે જ્વેલર્સની આઈટમો તથા તમામ જાતની અવનવી આઈટમો જે ગુજરાતભરથી વેપારીઓ અહીંયા આવે છે ને પોતાનું રોજી રોટલાઈ કરે ને આ મેળો અમે સિર્ફ સારું દરગાહનું એક સારો મેળો ઉજવાય એના માટે આ મેળાનું આયોજન કરીએ છીએ.
જેતપુર એસટી તંત્ર દ્વારા એક નવો રૂટ ચાલુ કરતા લોકોમાં હરખ. જેતપુર ડેપોથી બગદાણા નવી બસ ચાલુ થતાં લોકોને એક વધુ સુવિધા વડિયા તાલુકાના વિસ્તારના લોકોને મળશે. આ બસ વડિયાથી સવારે 6:30 કલાકે બગદાણા જવા મળશે, જે બગદાણા 11 કલાકે પહોંચશે. જેતપુર વડિયાથી બગસરા, ચલાળા, સાવરકુંડલા, મહુવા અને બગદાણા પહોંચશે. બગદાણાથી પરત આવવા માટે 12:30 કલાકે બસ મળશે, જે વડિયા 4:30 કલાકે પહોંચશે. તંત્ર દ્વારા આ બસ ચાલુ થતાં આચારસંહિતાને કારણે કોઈ ઉદ્ઘાટન કરવામાં આવેલ નથી, પણ વડિયા તાલુકાની પ્રજાને આ બસનો ખૂબ લાભ મળશે. આ જેતપુર બગદાણા બસ નાના નાના ગામડાઓને પણ લાભ મળશે, જેમ કે થાણાગાલો, ચારણિયા, વડિયા, ધારી, રામપુર, બગસરાના રૂટનો લોકોને પણ લાભ મળશે.
વડિયાથી 6:30નો ટાઈમ છે.
6:30 વાગે.
અત્યારે જે નવી ગાડીઓ આવી છે એના અનુસંધાને અમે આ એક એક્સ્ટ્રા રૂટ ચાલુ કરેલ છે. જેતપુરથી વાયા વડિયા, બગસરા, સાવરકુંડલા, મહુવા અને બગદાણા. બગદાણા 11:15થી 11:30 વાગે પહોંચી ભાવિક ભક્તોના દર્શન કરી પ્રસાદ બરસાદ લઈ અને 12:30 વાગે બગદાણાથી ઉપડી વાયા મહુવા, સાવરકુંડલા, બગસરા, વડિયા અને જેતપુર 5:30ની આજુબાજુ જેતપુર પહોંચે.
સર, વડિયાથી બગદાણાની ટિકિટ શું છે?
તો જોવું પડશે.
સર, બગદાણાની, વડિયાથી બગદાણાની શું ટિકિટ છે?
150 રૂપિયા ટિકિટ છે વડિયાથી બગદાણાની.
અને સર, કયા કયા ગામડાઓને પણ લાભ મળી જરા કે છે?
અહીંથી તોરી, રામપરા અને બગસરા, સલાળા, સાવરકુંડલા, મહુવા અને બગદાણા.
Thank you sir, ખૂબ ખૂબ શુભેચ્છાઓ અમારા વિસ્તારને લાભ આપવા બદલ.
દામનગરમાં સેવા ગ્રુપનું પરબ અભિયાન. દામનગર શહેરમાં વિવિધ પબ્લિક પ્લેસમાં સેવા ગ્રુપ દ્વારા પરબ અભિયાન, ઠંડા પીવાના પાણીના પરબ ઊભા કરાયા. સરદાર ચોક, લુહાર શેરી, અજમેરા શોપિંગ, ભૂરખિયા ચોકડી પોલીસ સ્ટેશન પાસે, જસણી મિલ, રાભડા રોડ ચોકડી, જૂની શાક માર્કેટ, જૈન મહાજન વાડી, સિવિલ હોસ્પિટલ રોડ, ખોડિયાર ચોક, જ્યુબિલી ધર્મશાળા, કચેરી ચોક સહિતના વિસ્તારોમાં પીવાના ઠંડા પાણીના પરબ ઊભા કરાયા. લુહાર શેરી યુવક મંડળ દ્વારા ઊભી કરાયેલ મુહિમ વ્યાપક બની. અનેક યુવાનોએ ઉદારતાથી પરબ ઊભા કરવા આર્થિક સહયોગ કર્યો. વિવિધ વિસ્તારોમાં ઊભા કરાયેલ પાણીના પરબ ઉપર નિયમિત ઠંડુ પાણી મળી રહે તેવી વ્યવસ્થા સાથે આજે પરબ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. રચનાત્મક અગ્રણી વજુભાઈ રૂપધડાના વરદ હસ્તે સરદાર ચોક ખાતે પરબના લોકાર્પણમાં પાલિકા પ્રમુખ ગોબરભાઈ નારોલા સહિત સેવા ગ્રુપના સ્વયંસેવકોની ઉપસ્થિતિમાં વિવિધ વિસ્તારોમાં પરબનું લોકાર્પણ કરાયું હતું. દામનગરમાં 135 વર્ષ જૂની જર્જરિત ઇમારતોને ઉતારી લેવામાં તંત્ર અને શાસકોને રસ નથી. ગંભીર દુર્ઘટના થશે તો જવાબદાર કોઈ નહીં. દામનગરમાં આવેલ આ ત્રણ જર્જરિત ઇમારતો વિશે અગાઉ પ્રચાર માધ્યમોમાં અહેવાલો પ્રસિદ્ધ થયા હતા. અંદર સરકારી તંત્રએ જોખમી હોવાનું સ્વીકારી બોર્ડ મૂકેલા છે. સંબંધિત તંત્ર છે તો કેમ આ ઇમારતોને ઉતારી લેવામાં નથી આવતી? આ ઇમારતોની નજીકથી લોકો અવરજવર કરતા હોય છે. ગામમાં રમતગમતનું એક પણ મેદાન ન હોવાથી નાના બાળકો અહીંયા ક્રિકેટ રમતા જોવા મળતા હોય છે. અધૂરામાં પૂરું મૂકવામાં આવેલ કચરા પેટીમાં નાખવામાં આવતો કચરો ગાય માતા, આખલાઓ અને ભૂંડ ફેંદી ફેંદીને પેટ ભરવા ખાતા હોય છે. તેઓના જીવનું પણ આરોગ્યની દ્રષ્ટિએ જોખમ ઊભું થઈ રહ્યું છે. ચૂંટણી સમયે જાગૃતિ અભિયાન શરૂ થાય છે તો આ ત્રણેય જર્જરિત ઇમારતો માટે લોકોની અને પશુઓની ચિંતા કરી રસ લઈને યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ એવી લાગણી સાથે માંગ ઉઠી છે. ધોરાજીમાં ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ ભરત બોઘરાએ કર્યું. કાર્યાલયનું ઉદ્ઘાટન ભરત બોઘરાએ કોંગ્રેસ પર સાધ્યું નિશાન. કોંગ્રેસને પરિવારવાદી પાર્ટી ગણાવી. કોંગ્રેસે વર્ષો સુધી દેશનું શોષણ કર્યું. ક્ષત્રિય સમાજના આંદોલન વિશે પણ બોલ્યા બોઘરા. બોઘરાએ કોઈપણ સમાજનું નામ લીધા વગર કહ્યું, તમામ સમાજ ભાજપની સાથે. ભાજપ 25 સીટ પર ભવ્ય વિજય મેળવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો.
આજે પોરબંદર લોકસભા મત વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને દેશના આરોગ્ય પ્રધાન આદરણીય ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબના ધોરાજી શહેર અને તાલુકાના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અમારી સાથે ઉપસ્થિત હતા ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા. સમગ્ર સંગઠન અને ચૂંટાયેલા જનપ્રતિનિધિ ટીમ સાથે ખૂબ સુંદર વાતાવરણની અંદર ધોરાજીના આંગણે આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને સૌ ધોરાજીવાસીઓએ અમને કોલ આપ્યો છે કે પોરબંદર લોકસભાની ચૂંટણીમાં જે લીડ આવશે એમાં સૌથી વધારે લીડ ધોરાજી શહેર અને તાલુકાની હશે.
સાહેબ, સ્થાનિક ઉમેદવાર અને આયાત ઉમેદવારનો જે પ્રચાર થાય શું કહેશો?
ચૂંટણી એ મુદ્દા આધારે લડાતી હોય છે. ભારતીય જનતા પાર્ટી એ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં લડાઈ લડે છે. હું ચોક્કસપણે કોંગ્રેસના મિત્રોને પણ કહીશ કે આવો, અમને દેખાડો કે તમારો વડાપ્રધાનનો ઉમેદવાર કોણ છે. આ ચૂંટણી એ વડાપ્રધાન કોને બનાવવાનું નક્કી કરવાની ચૂંટણી છે. વાત છે ઉમેદવારની, તો આદરણીય મનસુખભાઈ માંડવિયા વર્ષોથી ગુજરાતની રાજનીતિમાં કામ કરે છે. મહામંત્રી તરીકે એક એક તાલુકામાં એક એક ગામ સુધી એમણે પ્રવાસો પણ કર્યા છે અને અમારા રાષ્ટ્રીય નેતૃત્વ એ ભારત સરકારના જવાબદાર 1થી 5 મંત્રીઓમાંના આરોગ્ય મંત્રી પણ છે. ત્યારે રાષ્ટ્રીય નેતા ચૂંટણી લડતા હોય ત્યારે સમગ્ર પોરબંદર મત વિસ્તારના લોકોમાં એક ઉત્સાહ છે. અમારા આગેવાનોએ વિનંતી કરી મનસુખભાઈને કે તમે અહીંયા લડવા માટે આવો ને આ વિસ્તારના લોકોમાં એક અલગ પ્રકારનો ઉત્સાહ છે. એક બાજુ મનસુખભાઈ માંડવિયાનો અનુભવ, ભારત સરકારનું પ્રતિનિધિત્વ અને નરેન્દ્રભાઈ મોદીના ટીમના સાથી તરીકે અહીંયા છે. જ્યારે સ્થાનિકની વાત આવતી હોય તો સ્થાનિક આ ગ્રામ પંચાયતની કે નગરપાલિકાની ચૂંટણી થોડી છે કોઈ સ્થાનિક મુદ્દા પર ચૂંટણી લડે. આ તો રાષ્ટ્રીય લેવલે વડાપ્રધાન કોને બનાવવા નક્કી કરવા માટેની ચૂંટણી છે. ત્યારે ધોરાજીથી હું સમગ્ર પોરબંદર જિલ્લાના મતદારોને વિનંતી કરું છું કે આ ચૂંટણી એ દેશના વડાપ્રધાન નક્કી કરવાની ચૂંટણી છે. આપણા પ્રતિનિધિ નરેન્દ્રભાઈ મોદી સાહેબની ટીમમાં બેસવાના છે ત્યારે આપણા પંથકનો જબરદસ્ત વિકાસ થવાનો છે, આપણો બળગોત્યા પડવાનો છે. ત્યારે આ પ્રકારની કોંગ્રેસ પાસે કોઈ મુદ્દા નથી, કોંગ્રેસ પાસે કોઈ એજન્ડા નથી, કોંગ્રેસ પાસે કોઈ નેતા નથી, એટલે આ પ્રકારના અમુક મુદ્દાઓ ચલાવવાનો પ્રયત્ન કરે છે.
હાલ જે ક્ષત્રિય સમાજ વિરોધમાં છે તો કેટલું ભાજપને નુકસાન જશે?
ભારતીય જનતા પાર્ટી 140 કરોડ દેશવાસીઓના પરિવાર છે. બધા જ સમાજ અમારી સાથે છે અને નાના મોટા પ્રયત્નો પણ ચાલી રહ્યા છે. ભવિષ્યમાં પણ બધા ભેગા મળીને નરેન્દ્રભાઈ મોદીને અને દેશ હિત માટે રાષ્ટ્રભાવનાને મજબૂત કરવા માટે 100% અમને સમર્થન કરશે.
કલોલની હદમાં આવેલ શ્રી તેરસિયા હનુમાન મંદિર ખાતે હનુમાન ચાલીસા અને ધૂન કરાઈ. કપિલેશ્વર મંદિરના મહંત શ્રી પૂર્ણ આનંદ મહારાજની પાવન વાણીમાં અખંડ અને હનુમાન ચાલીસા પઠન કરાયું. રામભક્ત હનુમાનજીના જન્મ જયંતિના રોજ કલોલની હદમાં આવેલ તેરસાપરા પાસે આવેલ તેરસિયા હનુમાન દાદાના અતિ પુરાના મંદિર ખાતે ભક્તો દ્વારા કલોલ કપિલેશ્વર મહાદેવ મંદિરના મહંત પૂર્ણ આનંદગીરી મહારાજની પાવન વાણીમાં અખંડ ધૂન અને હનુમાન ચાલીસાનું સંગીતમય પઠન કરાયું, જેમાં મોટી સંખ્યામાં હનુમાન ભક્તોએ ભક્તિનું રસપાન કર્યું અને મંદિર દ્વારા આવનારા તમામ ભક્તોને દાદાનો પ્રસાદ પણ આપવામાં આવ્યો.
કલોલ ગણેશ પાર્ટી પ્લોટ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિશ્વકર્મા સમાજનું સંમેલન યોજાયું. લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત ગાંધીનગર લોકસભાના ઉમેદવારને 1 લાખના મતથી જીત અપાવવા માટે વિશ્વકર્મા સંમેલન યોજાયું. આ કાર્યક્રમમાં અમદાવાદના ધારાસભ્ય અને વિશ્વકર્મા સમાજના આગેવાન એવા જગદીશભાઈ વિશ્વકર્મા ખાસ ઉપસ્થિત રહ્યા. આગામી 7 તારીખે લોકસભા ચૂંટણીના બસ ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગાંધીનગર બેઠક પરથી દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહને 1 લાખ મતોની લીડથી જીત અપાવવા માટે વિશ્વકર્મા સમાજ એક થયો. જ્યારે આ કાર્યક્રમમાં વિશ્વકર્મા સમાજના અને અમદાવાદના ધારાસભ્ય જગદીશભાઈ વિશ્વકર્માએ પ્રવચનમાં કહ્યું કે ગુજરાતના પનોતા પુત્ર અમિતભાઈ શાહ અને નરેન્દ્રભાઈ મોદીએ આપણા વિશ્વકર્મા સમાજના નાના વેપારી અને નાનો મોટો ધંધો કરવા માંગતા લોકો માટે જે વિશ્વકર્મા યોજના હેઠળ લાભ આપ્યો છે, તેવા લોકોએ ભારતીય જનતા પાર્ટીને સાથ આપી જીત અપાવવી જોઈએ. આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી વિશ્વકર્મા પંચાલ મંડળ તેમજ ગજ્જર સમાજના તમામ આગેવાનો ખડે પગે ઊભા રહી ખૂબ મહેનત કરી.
ડીસા તાલુકાના શેરપુરા ગામે સોમારપુરીજી મહારાજ ગૌશાળાના રજત જયંતિ મહોત્સવમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી રહ્યા ઉપસ્થિત. ગુજરાતની ગૌશાળાઓ પ્રાકૃતિક ખેતીના કેન્દ્રો બનશે: રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના શેરપુરા ગામે આજે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ગરિમામય ઉપસ્થિતિમાં શ્રી સોમારપુરીજી મહારાજ ગૌશાળાનો રજત જયંતિ મહોત્સવ ઉજવાયો હતો. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ વર્તમાન સમયમાં પ્રાકૃતિક કૃષિ સાથે જોડાઈને દેશને પોષણયુક્ત અનાજ પાક મળે, ખેડૂતોની આવક વધે, લોકો તંદુરસ્ત બને તે માટે ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળવા ખેડૂતો, પશુપાલકોને અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે ખેતીમાં વધી રહેલ યુરિયા, ડીએપી અને જંતુનાશકોના વપરાશથી જમીન તેની ફળદ્રુપતા ગુમાવી રહી છે. જમીનમાં રહેલ પોષક તત્વો ઘટી રહ્યા છે. ધરતી માતાની પોતાની તાકાત ઘટી રહી છે, તો આપણને શું તાકાત આપશે? ધરતીમાં રહેલ પોષક તત્વો નાશ પામવાથી આપણી રોગ પ્રતિકારક શક્તિ ઘટી રહી છે અને cancer, diabetes, heart attack, kidney સંબંધિત બીમારીઓ વધી રહી છે. યુવાનોને નાના બાળકો આજે હાર્ટ એટેકનો ભોગ બની રહ્યા છે, ત્યારે કૃષિ ઉત્પાદનોમાં પોષક તત્વો પાછા મળે તેમજ નાગરિકોને સ્વાસ્થ્યપ્રદ જીવન મળે તે માટે પ્રાકૃતિક ખેતી જ એકમાત્ર અસરકારક ઉપાય છે. વેદોમાં ગાયને સમસ્ત વિશ્વની માતા કહી છે. જ્યારથી સૃષ્ટિની ઉત્પત્તિ થઈ ત્યારથી ગાય અમૃતમય દૂધ આપે છે. વૈજ્ઞાનિક સંશોધનમાં પુરવાર થયું છે કે વિદેશી જર્સી ગાયના દૂધથી ગુસ્સો આવે છે, હાઇપરટેન્શન વધે છે, જ્યારે આપણી દેશી ગાયનું દૂધ બુદ્ધિ અને શરીર માટે સર્વોત્તમ છે. ગૌમૂત્ર અને ગોબર ખેતી માટે કિંમતી છે એમ જણાવી તેમણે ઘન જીવામૃતના ફાયદા અને અળસિયાની ઉપયોગિતા સમજાવી હતી. આગામી સમયમાં ગુજરાતની ગૌશાળાઓ પ્રાકૃતિક કૃષિના કેન્દ્રો બનશે એમ જણાવી પશુપાલકોને ગૌ આધારિત ખેતી અપનાવવા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ અપીલ કરી હતી. રાજ્યપાલશ્રીના અનુરોધને પગલે સિરપુરા સહિતના આજુબાજુના 7 ગામના ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અપનાવવાનો લીધો સંકલ્પ. આ પ્રસંગે રામરત્નજી મહારાજ, સમસ્ત મહાજનના પ્રમુખ ગિરીશભાઈ શાહ, ગૌશાળાના અધ્યક્ષ દશરથભાઈ દેસાઈ, ઉપાધ્યક્ષ રમેશભાઈ જોશી, પોપટલાલ સુથાર, મણિલાલ જાટ સહિત ગૌશાળાના ટ્રસ્ટીઓ, સંચાલકો, ગૌસેવકો, ગ્રામજનો અને ખેડૂતો તથા પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સોમારપુરીજી મહારાજ ગૌશાળાના રજત જયંતિ મહોત્સવમાં ઉપસ્થિત રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ગૌશાળાની પ્રવૃત્તિઓ અને ગૌસેવકોને ગાયોની માતા પિતા સમાન સેવા કરવાની ભાવનાને બિરદાવી હતી. તેમણે ગૌશાળાને 5 લાખના દાનની જાહેરાત કરી હતી.
है कि आप अपने बच्चों को निर्व्यसनी बनाओ, पढ़ा लिखा करके योग्य बनाओ, खेती में नई टेक्निक का प्रयोग करो और प्राकृतिक खेती की ओर बढ़ो। इससे आपके खर्चे खत्म हो जाएंगे, धरती आपकी दोबारा सोना बन जाएगी, आने वाली पीढ़ियों को उपजाऊ जमीन दे के जाओगे, धरती में पानी दे के जाओगे, गौ माता का पालन होगा। यदि प्राकृतिक खेती होगी तो घर घर गाय चली जाएगी। गुजरात में मैंने 2 लाख गाय किसानों को खूंटे पर बंधवाई, 900 रुपया महीना हम उस खेडूत को देते रहे हैं जो प्राकृतिक खेती करता गाय पालने के लिए। तो ये अभियान अब पूरे प्रदेश में चलेगा। हम सभी गौशालाओं में एक एक यूनिट प्राकृतिक खेती का लगाएंगे। वहां जीवामृत, घन जीवामृत, बीजामृत बनेगा, नीमास्त्र, सूठास्त्र, ब्रह्मास्त्र, कीटनाशक प्राकृतिक बनेंगे और वो किसान लेंगे, गौशाला भी सुधरेगी, किसान का खेत भी बनेगा। आपने मुझे यहां बुलाया, पूज्य श्री राम रतन जी महाराज को, आपका पूरा जो गौशाला का प्रबंधक मंडल, प्रधान जी, उपाध्यक्ष, महामंत्री जी, आप सब खेडूत भाई इतनी दूर से गर्मी में चल के आए, मेरी माताएं बहनें आई और इतने प्यार से हमारी बात सुनी, कोई उठ करके भी नहीं गया और इतनी गर्मी में आप लोग आए। अब मैं एक ही अंत में गुरु दक्षिणा मांगूंगा, आपसे दोगे कि नहीं? तो मेरी गुरु दक्षिणा है कि गो आधारित प्राकृतिक खेती हम सब करेंगे।
हाथ खड़े करके बताओ, गौ माता की, गौ माता की, भारत माता की। धन्यवाद, बहुत बहुत मेहरबानी। आज मुझे यहां आकर अपार प्रसन्नता है कि शेखपुरा गांव में 25 वर्ष पहले जिस गौशाला की आधारशिला रखी गई, आज वहां पर लगभग 2100 गाय, और मुझे महाराज जी ने अभी बताया कुछ ही दूरी पर एक गौशाला और चलती है जिसमें लगभग 5000 गोधन की सेवा हो रही है। इस सब श्रेष्ठ कार्यों के लिए आप सबका मैं बहुत बहुत हार्दिक अभिनंदन और स्वागत करता हूं।